રાજકોટ બાદની આજરોજ યોજાનાર ચૂંટણીમાં અમારી આર્મીએ પેનલનો ભવ્ય વિજય થયો છે ભવ્ય વિજય એટલા માટે થયો છે કે બધા વકીલોએ અમને સાથ સહકાર આપી અને વકીલોને ખબર છે કે કઈ ટીમ કાર્ય કરતી ટીમ છે જે દુષ્પ્રચાર કરતી હતી ટીમને વકીલોએ ઝાકારો આપ્યો છે અમે હંમેશા વકીલો હિતમાં કામ કર્યા છે એટલે અમારી આખી આરબીએ પેનલ રાજકોટના વકીલોએ છૂટી કાઢી હું પ્રમુખ પદે છસો મતથી વિજેતા થયેલ આગામી કાર્યક્રમોમાં જુનિયરોમાં લીગર આવે એટલે વધુ વધુ આવે એના માટે કાર્યક્રમો કરવાના છે નેશનલ લેવલ સેમિનાર કરવાના છે તેમજ મહિલાઓનું વર્ષ વસ્તીતા વધુ જે મહિલાઓ છે વકીલાતમાં થયેલ છે એનું અમે સન્માન કરવાના છીએ અને મહિલા બાર જે આધુનિક બનાવવાના છે તેમજ એડવોકેટ ભવન માટેનો જે પાંચ માળનો પ્લાન મંજૂર થયેલો છે તેનું કામગીરી કઈ રીતે આગળ વધે એના માટે અમે કામો કરવાના છીએ તમારે નવું નહીં કરવાના માંગતા હોય વકીલો માટે નહીં નવું કરવા માંગતા હોય વકીલો માટે એ રીતે અમે નવું કરવાના કઈ રીતના